જુનાગઢ જિલ્લામાં વસતા મકરાણી સમાજની એક જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં મકરાણી સમાજની જિલ્લાની કારોબારી સહિત જિલ્લાભરમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાના નવા હોદ્દેદારોની પણ નિમણૂક કરવામાં આવી હતી. જિલ્લા પ્રમુખ તરીકે નવયુવાન એડવોકેટ, સમાજમાં અગ્રેસર કાર્ય કરતા એજાજ મોહમ્મદ હનીફભાઈ મકરાણીની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી. આ તકે જિલ્લાના નવા પ્રમુખ સમાજને સંદેશો આપ્યો હતો કે સમાજમાં દૂષણો દૂર કરીને પ્રગતિના પંથ પર લઈ જવાની કામગીરી કરીને સમાજમાં શિક્ષણ વધારવા અને શિક્ષણને પ્રાધાન્ય આપવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. મકરાણી સમાજના પ્રમુખ તરીકે એડવોકેટ એજાજ મકરાણી અને ઉપપ્રમુખ તરીકે કાળુભાઈ મકરાણીની નિમણૂક કરવામાં આવી હતી.
મારું નામ એડવોકેટ એજાજ મકરાણી. તારીખ 5/7/2024 ના રોજ સમસ્ત મકરાણી સમાજ જુનાગઢ જિલ્લાની આજરોજ મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં સમસ્ત મકરાણી સમાજ જુનાગઢ જિલ્લામાં પ્રમુખ તથા ઉપપ્રમુખની વરણી કરવાની હોય, જેથી આજરોજ આ મિટિંગ બોલાવેલી હતી, જેમાં આજરોજ પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરેલી છે, જેમાં પ્રમુખ તરીકે એજાજ મકરાણીને નિમેલા હોય તેમજ ઉપપ્રમુખ તરીકે કાળુભાઈ મકરાણીને નિમેલા હોય, જેની વરણી આજરોજ કરવામાં આવેલી. અને આ મિટિંગ નું મેઇન રીઝન એ હતું કે એક સમાજ લેવલે અને શૈક્ષણિક કામકાજ થાય અને શૈક્ષણિક રીતે આગળ વધે એ રીતે આજની મિટિંગ અમે બોલાવવામાં આવી હતી. અને આજની મિટિંગમાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવેલી છે અને સમાજ જો એક હશે તો સમાજ લેવલે કંઈક કામ થશે.